જોઈને રાજી થાય.
ખર એવો રાતે વરસાદ પડ્યો ને, અડધા કલાકમાં તો બધી પથારી ફેરવી નાખી. બાજરી તો કઢાઈ લીધી, પણ પૂરો તો પાંચસો પાંચસો બધા બગડી ગયા. હવે શું કરવાનું? તો જોયા, બધા લોટપોટ થઈ ગયા છે પૂરા.
અલે ગટુભાઈ, આ તાર પલાળી નાખીને કઉ છું.
હા, અલ્યા બકુભાઈ, પલટી જઈને આવું કરવાનું?
વાત તમારી સાચી છે, તમારે એકલોન છે બગડી છે કયો, બધાને બગડી છે.
એ તો વાત સાચી છે.
આપણા ગામમાં હજી તો બધા વાઢવાન પડી રહી છે અને બગડી છે ખાસો સારો, શું કરવાનું હવે કયો? આપણે તો આ ખર્ચામાંથી જ ઊંધા હતા નહીં.
એક તો ખરા તડકા મજૂરી કરી હોય અને અડધા કલાકમાં તો વરસાદ પડ્યો ને તે બધું પલાળી જતું.
એ વાત સાચી ને હવે બાજરીઓને હવે વેચવા જઈએ તો કોઈ ભાવ આવું ના ના પૂરા વેચવાના હોય તો કાળા મેચ થઈ ગયા. હવે કરે તો કરે હું કયો? આપણે તો હેરાઈને ખર્ચો ઉભો ના થાય કે કશું ના થાય.
તમને ખબર નહીં, રાતે પેલો ગુલમાં પડ્યો ને, માં ઢાળિયા ઉપર પડો, થોડું જ બાકી રહી ગયું અને બધો પથરો ફોડી વળી નાખો, પણ બચી ગયું.
હ હ એ તો વાત સાચી છે. તે ના હોય ને તો કપાઈ નાખજો ઝાડ બાર નક પર તો આપણે શું કરવાનું કયો?
વાંધો નહીં. હા, શું કીધું?
હવે આ પૂરાને પલળી ગયો, હવે શું કરવાનું કયો?
આ બધા પૂરા ફેલ ના થયા,
એમ નહીં, બોરની કલાક વાળી આલવાની કે હવે શું કરવાનું?
પૈસા ઉભા ના થયા.
કશું ના ઊભું થાય વાયતરમાંથી, કોઈ મળે ના, હવે શું કરવાનું?
આ બધા પૂરા ટ્રેક્ટર ભરી પેલું પડતર છે ને, એમાં બધા હુકવી કાઢ્યું.
હ
કેવું કઈ જવું બીજું કેવું?
હવ અને ઓમ છે ને પાળા અસલ કરજો એટલે વરસાદ આવે ને એટલે ઢોકી કાઢજો ને કહો ફેર પલાળશો પાછા.
હા, શું
તમારે એકલાને એવું થયું નહીં, બધા થયું છે એવું.
બધા બગડી જ છે, નુકસાન કરવા આવ્યો છે.
પેલા જેઠાભાઈ યુવાને બગડ્યું છે, મારે બે વીઘા બગડી ગયું, કરવાનું કે તે પૂરા પેલું એ કરવા જ જઉં છું હમણાં.
હા, જો તારો.
અને તમારે તો તોય સારું કહેવાય, મારે તો બાજરીઓ હેતમ પડ્યો છે તે એ પલળી ગયો, હવે શું કરવાનું?
હમ ના, મારે તો એકલા પૂરા જ બગડ્યા છે એટલે વાંધો નહીં જાય.
મારે તો બાજરી સુધી પલળી ગયું છે તે હવે એ બધું ઉગી નહીં જાય હવે એમ નહીં તાણ હવે શું કરવાનું?
હા હા, ઉગી જ જાવ કતા નહીં.
બધી મજૂરી માથા પડી. હું તો મજૂર કરીને વઢાવી તું એ તાણ
અમે તો જાતે ખરા બપોરે વાઢ્યું તું કરવાના હવે.
તાણ બે હજાર રૂપિયા તો મજૂરી થઈ.
આ તો જોયા, બધું પલળી પલળી ગયું છે.
ના ના હમું કરો, હજી મારે જવું છે ને, હજી તો આ અંધારી તૈયાર થયું છે પાછો.
હાર જો, મોલ્લા તો ટેવ ટેવ કર કરવા માંડ્યો.
તાણ શું શું ફાયદો છે કયો?
હાર જો.
હ જઉં.
ચાપ પલળી ગયું, શું કરવાનું? આ શું અંધારેલું નતું ને આવી ગયો બાનું તો બધું સાફ પલળી ગયું. હવે કઢાઈ દેવું પડશે પણ નકો.
એટલે કરશનભા, શું કરો છો?
હો છોકરા, એટલે રાતે વરસાદ આવ્યો તે બધું સાફ પલળી ગયો બાજરીઓ. બોલો શું કરવાનું?
એ તો અમારે પલળી ગયું છે.
તાણ હું બધું પલળી ગયું છે કે
અમારે મા- બાપુ અમુક પૂરા ભેગા કરી છે.
ઉનાળામાં વરસાદ આવ્યો તે બધું હું હું તો નતો કઢાવતો, કીધું કે શું વરસાદ આવશે, પણ આ તો રાતે રાત અંધારી તો બધું સાફ પલળી ગયું.
અમારે શું ખબર હતી, અમારે શું ખબર હતી કે વરસાદ આવવાનો છે?
અમે તો વાઢીને પડી મેં લીધું અને પૂરા બધવાનું બાકી છે હજી.
અમારે એક વીઘો કે બે વીઘો જેવું તો ખાલી વાઢીને પડી મેળ્યું હતું, બીજું તો બાકી બધું પલળી ગયું.
એ તાન જે થયું એ ખરું.
એમાં એમાં રોવાનું ના હોય.
હા તા મારે હજી બાજુ ભેગો કરવા પડશે બધો. એક સાઈડ ઢગલો કરો ને પછી કઢાઈ દઉં ને પાછો આવશે વરસાદ પાછો. ન અંધારી તો છે પાછું.
આ લ્યો, ખેતરજી એટલે પૂરાના ડખા અને ઘેર આવીએ એટલે સાપરોના ડખા. હવે અમાર તો શું કરવાનું? તો કામ પૂરા હોશ કરવાનો કે સાપરો હોશ કરવાનો? એટલા પૂરા રહ્યા છે, બીજું કોઈ મેણી તો શું ઉડી જતું રહ્યું રાતો રાત, ખબર હે ના પડે. અલે કરશનભાઈ દેખાતા ના એને?
હા ગટુભાઈ, એટલે એકદમ જોતો તાર શું કરું બોલો?
એ તો જવું જ પડે કે બધાનો પલાળી છે ને.
પલળી ગયું સાપ મારતો બધું, બોલો શું કરવાનું?
તમારે કેટલું પલળ્યું વળી?
બાય બાજરીઓ મારતો ભેગો કરેલો નતો.
ના, મેં તો બાજરી કાઢી લીધી, ખાલી પાંચસો પૂરા બગડ્યા છે એટલે પરતમ
હું તો લર્નિંગ મેં કહેતો ને પૂરાય બધવાના હતા મારે
એ તો પરતમ લાઈન હું તો હુકી ગયા છું એટલે થઈ જાવ કમ્પ્લીટ. કેમ ના ચાલે?
મારે તો પૂરાય બધવાના છે હજી.
હમ ભલા મના
અરે હું તો કહું કે વરસાદ છથી આવી ગયો બોલો, કઢાવ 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 કરતો જ પછી નતું કઢાયું હોદનાર,
હવે કઢાઈ લીધું હોત તો રાતે તમાર બાજરી ના બગડત યાર.
પણ અંધાર્યું નતું એટલે આમને નહીં આવે વરસાદ.
જો સવારનું તો નક્કી ના કે શિયા ટાઈમમાં શોકર વરસાદ પડે.
ચોકન સોમાં છે યાર, ઉનાળું છે આ તો હજી.
આ તો ખરા બપોરે વરસાદ આવ્યો છે.
તાણ
હજુ તો સોમાના દોઢ મહિનો આવ્યો, બે મહિના વહેલા આવ્યો છે.
બધું બધું સાફ પલળી ગયું, કરવાનું?
તમે હેતમ ગયા હતા?
હેતમ જોતો તાય બધો બાજરીઓ ભેગો કરીને આવ્યો છે. એટલી ગરમીમાં બધું લર્નિંગ બર્નિંગ બોલો,
હું હેતમ નહીં, પેલા ટ્રેક્ટર વાળાને કહીને આવ્યો કે આપણે હેતમ પૂરે બરાબર એટલે જઈએ છીએ બપોરે ખાઈ ભલે.
મજૂરી મજૂરી બધું માથે પડી મારતું.
મારે તો ના, અમે તો જાતે વાંચ્યું એટલે મજૂરી તો અમારે નહીં.
એટલે તમારે કેટલા પૂરા છે
તમારે પાંચસો થયા છે.
હજી? અમારે હવે ગણને તાણ હોવ
હમ હા, હવે હવે બધા બગાડી છે ને તમે.
એ તું આમ બગડે તાણ હવે હું આમ કહેવાનું. હેડો.
હા, હું યાર સાપરો વાસ કરતો હતો.
હા તાણ કરો, તમારે સાપરું પડી ગયું સોરી.
અલ્યા મેન્યુ ને જો જતું રહ્યું છે.
અરે
તમે એ સાઈડ ઓટોમાં આવો તો જોજો મેન્યુ બેન્યુ
હા વાંધો નહીં, એ તો જોવું,
હો.
પણ ભેંસ તો આખી રાત પલળી છે તાણ.
બિચારી આમ ફરતી હતી.
એ તો એ બીજું મેન્યુ રાખવું પડે તાણ.
આ રહ્યું ને.
હા એટલે તમે જવું હોય તો કહું મેન્યુ.
હા હા, જોજો તાણા ના પકોડાએ મારા ખેતરમાં પાણી નાખ્યું છે. કાલ રાતે વરસાદ આવ્યો હતો તે હમણાં સવારે તોડીને આ હેઠા તોડીને મારા ખેતરમાં પાણી આપવા દીધું છે. આજ તો જા દે એના ઘેર, એના ટોટિયા ના ભાગી દઉં તો મારું એના મોહન નહીં.
આ પૂરા તો મજૂર કરીને ભરીને મેકલી દીધા ટેટકરમાં, પણ આટલું બાકી છે તે ના હોય ને તો ભરીને ઘેર લઈ જવા દે. પછી તો વરસાદ આવત ના બધું બગાડી નાખ્યું. આ ઉજી ગયું મને એમ તો શું કરવાનું? રાતી કોઈ વરસાદ પડે તે માર તો એક પતરું એ ફોડી કાઢ્યું, પેલું દારૂ પડ્યું ને તે ના બધું છે ને ઘેર ભરી જવું પડશે. પલળી ગયું છે બધું, શાપ આ ઉગી જવા હવે કરવાનું હું આનું તારું મેસ થઈ જાય. પૂરા ભરીને મેકલ્યા છે પણ કશા કોમના નહીં. આમ તો વેચી મારો જ તે કોઈક પૈસા આવે થોડા ઘણા, મજૂરીમાંથી પૂરું કરવાનું તો, અને આ બધા ડખાવું કરવાનું. ટાટિયું ભેગું કરી છોકરાને બોલાવ તે ના આવે તો લઈ જઈએ બે જણા ભરી. હા, આ સીડીઓ સરી બધી.
એ પકુભાઈ, તમને શરમ નહીં આવતી?
હા, શું છે? અને શરમ આવે
તાણા તમારા ખેતરમાં પાણી ભરવાનું હતું, કાલ રાતે વરસાદ આવ્યો હતો તે હેઠા તોડીને મારા ખેતરમાં શેમ જવા દીધું?
કને કહે છે પૂછ્યા વગર એમને એમ કહેવાનું નહીં. જો મોહનભાઈ,
તાણ આ રાતે વરસાદ નતો આવ્યો?
કે વરસાદ તો આવ્યો તો કોઈ તમારે એકવાર નહીં બગડ્યું, મારે બગડ્યું છે ને હું હેઠો નહીં તોડ્યો.
તાણ તું તાર મારા ખેતરમાં આટલું બધું શાનું પાણી છે?
તમારે પૂરણ કરાવવા માટી લીધી હતી તે ભરાય ભાઈ પોણી
શું ભરાય એવું છે? શું ખાડા છે? અને આ તમારે ભરાય એવું છે?
નવરા ખાડા શું થઈ ગયા હોય, હેઠો તોડ્યો હોય તો કહેવાનું તાણે શોએ તોડ્યો નહીં.
શું ખાડા જા હોયથી હેઠો તમે તોડ્યો તો?
જો મોહનભાઈ એમને બખાડા ના કરતા
તમે તોડ્યો જ છે તાણ સવારે. તાણ તમે હોય હેતમ શું કરતા હતા?
તે હેતમ તો હું પૂરા ભરાયા બધું પલળી ગયું હતું તે શું કરે?
તે પૂરા પૂરા ના પલરી જાવ હોય?
તે પૂરા પલળી જાય ને બધું પલળી ગયું તે ભરાઈ દીધું ઘેર. અને એમને ના કહેવાય તમારે જોયા જોણા વગર કહી દીધું.
એ કેમ લે આ બખાડો થાય છે?
જો અલ્યા કટ્ટુભાઈ અમાર કે અલ્યા મારા પૂરા પલળી ગયા અને ઘેર ભરાઈ મેકલી દીધા બરોબર.
હા હા
અને આ હેરે આ છે કે મારા હેઠળ પોણી કાઢી મેલી હેઠા તોડી કર્યું એવું હું કોઈ
હા. અલ્યા પક્કુભાઈ તો ભગત માણસ છે યાર, હું મોહનભાઈ તમે
તાણ એમ નહીં. હવે હવે પૂરણ કરવા માટી લીધી તો હવે એ ખાડો પડ્યો તો પોણી ના પડે વરસાદનું.
પાણી વડું તારા થઈ જાય તો અમર. પણ મારે ચોય ખાડા નહીં પડ્યા.
પણ આ તો પણ જોઈ આવો, આ તો હું શું બીજા કોઈને કહેતા ના પેલા જેઠિયા આવ્યો ને કે મારસી એકલા આવ્યું તું, કોઈ નહીં ખમા આવું જૂઠું તું.
હા સુગલું હના મારું.
તાણ
અલ્યા ભલા માણસ જો સમજાવું, તમે માટી લીધી ને એટલે રાતે વરસાદ આવ્યો એટલે બધું પાણી ચોકન થાય, બધું એક જ જગ્યાએ ભેગું થાય એટલે તારા જેવું બની જાય તો.
તાણ હું કેવું
પણ મારા ખેતરમાં વધારે નતું પાણી ભરવાનું.
ભરાય તાણે હવે તો શું કરીએ? વરસાદ છે બધો નહીં બગડ્યું છે, તમારે એકલો થોડું બગડ્યું છે.
તમે જ આ હેઠો તોડી પાણી જવા દીધું છે અને સાચું નહીં બોલતા.
નહીં જવા દીધું. હા, શું કઉ છું હું તમને તાણે અને જોયા જોયા વગર લડવા નહીં ગટુભાઈ યાર, કઈ દો ના કઈ દો નકમ પડશે યાર.
અલ્યા તમે લડશો નહીં. તું યાર ઊંધો છે યાર, ના જાય યાર. આ પકડો છે કોની કાઢ ઓ જો સમજાવ તમારું ને એ તો નેસું થઈ ગયું આનું ઓરું અધર થઈ ગયું એટલે કોની બધું નીકળ જ જાય કે ચોકન જાય બતાવ.
જોઈ આવો હે તના હે તાણી વરસાદ નું ભરાય. અને ગટુભાઈ આ કોઈ બાપ માણસ રાતીએ વરસાદ આવશે, આ વસ્તીઓનો કેટલો બગાડ થાય છે
આવશે જ કે હવે કાલ આલે તો કાલ તો બધું તળાવ થઈ જાવ.
એ તો વાત સાચી છે ને. પેલા જેઠુભાઈ પાછા લગ્નમાં જ્યાં છે આવવાના જવાય, પણ ઈવોને જ્યાં જેવું નતું એટલે જ્યાં છે.
ના જવાય
પણ ઈવોને ફોન કર્યો તો કે માથું કે મોડવો ને બોડવો બધું ઉડાડી મેલ્યું છે કે અમારે તો ઈવન હારા છોડીના લગ્ન હતા પાછા તે કન જ્યાં છે
કે ઘોડામાં એંગલ ના આવે ના આવે મોડો તો ઉડી જાવ હો.
બધું ઉડી જાય. હવે એમને બધું બગાડ કેટલો થયો અને એ ખર્ચો કેટલો કર્યો હોય, મોડવાના જ લાખ રૂપિયા આલ્યા તા હોય બધવાના, અને બધું મોડવો પલળી ગયો, હું હાલત થતી હોય
ખાસો ખર્ચો થયો હું તાણ. અલે આખો અવસર બગડ્યો લે.
તાણ. અને આ તો કોઈ ગરમી પડે છે અત્યારે તો ત્યાં બધું પુરાણ ભરાય એટલે વરસાદ આવશે,
તમે તો આખા તાપ તાપ થઈ ગયા છો ને. આવશે જ વરસાદ તો આજે આ એવું કર્યું છે ને એટલે મોલ્લા ટેવ ટેવ કરવા માંડ્યા.
બધાને બગાડ્યો શું કેવું. બધા કેટલા વિવાન વિવાહ કરતી હોય બધી વસ્તી ધામધૂમથી ને આવું થાય એટલે શું થાય હાલત તાણ.
બગડી જ જાય બધું.
બધા કરશનભાઈ રોતા હતા
અલ્યા રોવું જ કલે.
તાણ, ઈવોને પૂરા પલળી ગયા.
અલ્યા ખેડૂત તો હવે શું કરવાનું
કરે તો કરવું, એક તો ખર્ચા બધા હોય અને મથીન ત્યાં પેલું એ થાય એટલે શું થાય કયો.
લે આ પકુભાઈ શેમ લડતા હતા? લે કોક મને તો અવાજ સાંભળવાનો એટલે આવ્યો.
લડતા નતા આ એ આયા ને તે એમ કી કે મારા ખેતરમાં પોણી કાઢી મેલ્યું છે, પેલો એનો તોડીને હેઠો તો
અલે એ તો વરસાદ આવ્યો એટલે ભરવાનું હોય, તમારું અમે નેસું હેતર છે એટલે.
પૂરણ નહીં કરાયું હોય
ઓવ
હવે તમને ખબર નહીં મારા ઘર આગળ મોટું તળાવ થઈ જાય તો તો આ હેતર તો હું ચીજ છે.
તાણ પછી મારે તો તમે જો તો જબ્બર નુકસાન આવી છે, પેલું પતરું યા ફૂટી ગયું છે, હવે કરે શું કયો.
એટલા તે એટલે જ તો તમે મારા ઘર આધાર કરાવી છે.
તે છોકરાને મેકલ્યો બજાર, તે પતરું લાવી નવું નખાવશે તાણ.
હવે જે કરાય ખરું તાણ આપડે
તાણ આપણે શું કરીએ કયો
તાણ
તાણ.
તાણ. કટુબા મિત્રોને કોક કહી દે.
હમ તમે કઈ ગયા.
જય માતાજી મિત્રો, વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે. તમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. હા મિત્રો, કટુબા જય માતાજી.
જય માતાજી.